Tapi river પ્રોજેક્ટના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલે આજે હુંકાર ભર્યો હતો. વલસાડના ધરમપુર ખાતે આજે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટ્યા હતા અને તાપી રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે એમને શ્વેતપત્ર આપો તો જ વિશ્વાસ થશે કે સરકાર આ પ્રોજેક્ટ નહીં લાવે. આને લઈને અલગ અલગ જિલ્લાઓમાંથી પણ જે કોંગ્રેસના કાર્યકર્તા તેમજ આદિવાસી સમાજના નેતાઓ છે તે ધરમપુર પહોંચી રહ્યા હતા. તે દરમિયાન Dang ના વઘઈમાં આદિવાસી નેતા મનીષ મારકણા પણ આજે જે આહવાન કરવામાં આવ્યું છે Anant Patel દ્વારા Valsad જવા માટે, તેને લઈને તેઓ જઈ રહ્યા હતા ત્યારે પોલીસે તેમને રસ્તાની વચ્ચે જ અટકાવ્યા અને ત્યારબાદ તેમની ટીંગાટોળી કરવામાં આવી, જેમાં પોલીસ સાથે તેમના ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આખો જે સમગ્ર વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
સીટ બેલ્ટ નહીં પહેરેલો એટલે કેમ પહેરેલો?
હા,
સીટ બેલ્ટ ટ્રાફિક નિયમોનું પાલન કરવા છે.
બોલો ને સાહેબ.
ભાઈ, ક્યાં જવાનું?
હાજી, અમે જઈએ છે વાંસદા.
વાંસદા? વાંસદા માટે જ અમે ઉભા રહ્યા છે અહીંયા.
ચાલો તો.
ચાલો ને સાહેબ.
6 વાગે અમે તમારી રાહ જોઈને ઉભા.
ચાલો ચાલો.
અમારે તો નથી આવવું, અમારે અહીંયા કામ જવું પડે ને.
શું?
અમારે અહીંયા એટલા માટે જ ઉભા રાખ્યા છે અમને.
પણ શેના માટે?
શેના માટે એમ?
Dang साठी તો જાહેરનામા
તો ગાડી વચ્ચે રાખો.
હા, બરાબર.
કઈ નહીં, બરાબર,
હાલો, આવી ગયો. એ તો મને ખબર હતી, એ ત્યાં મોકલ્યા.
અંદર
એટલે મેં તને કીધું દબાઈને જવા દે. સાહેબ, શું થયું?
સાહેબ, સાહેબ, એક સીધી વસ્તુ છે, તમે અમને કેમ ઊભું કેમ રાખ્યું એનું કારણ તો આપો પેલા.
તો ગયો. કારણ આપો.
હા સાહેબ, ખોટી વાત નહીં. હા સાહેબ, આજે
ખોટી વાત નહીં.
એટલે શેના માટે એ તો કહો પણ.
અમને કારણ આપો એમ.
કારણ આપો.
બોલો એમાં.
બોલો
સાહેબ, બોલવાની વાત જ નથી, સીધી વસ્તુ.
આપણે દબો ગાડી.
કોર્ટમાં જઈશ સાહેબ, કોર્ટમાં જઈશ. તમે શું એમ અમને ખાલી કારણ આપો.
કારણ આપો.
સાહેબ, એક કારણ તો આપો અમને. સાહેબ, અમને કારણ તો આપો યાર, તમે કેમ ઊભું રાખેલું છે?
કોને ના પાડી છે?
તમે જઈ શકો છો.
કોને ના
કેમ એમ સાહેબ, અમને કેમ ઊભું રાખ્યું?
જઈ શકો છો.
જઈ શકો છો તમે. ચાલો, ગાડી
જઈ શકીએ. ચાલો. સાહેબ, ખોટી વાત નહીં કરો એમ.
ગાડી કાઢ રાકેશ.
તમે બોલો, જઈ શકો એમ તો કીધું.
તમે તો કીધું જઈ શકો છો.
મેં એવું નથી કીધું જઈ શકો છો. તમે કોર્ટમાં જવું હોય તો જઈ શકો છો.
કોર્ટની વાત ક્યાં કરી? અમે કેમ નથી જવા દેતા?
પેલી ગાડી પર લઈ લો રે, પેલી છોકરી સાહેબ, ગાડી પર લઈ લો. અમને જવા દો.
શું કરવા નહીં જવા દેતા એ તો કેવો અમને.
જઈ તો કેવું કેમ નથી જવા દેતા એ તો કહો. હે, કઈ કારણ તો આપો અમને.
બેસી જાવ રે. मी माहिले का गियो?
અરે પણ કેમ નહીં જવા દેતા એ તો કેવો. પણ પહેલે ખાલી કેવું કેમ નથી જવા દેતા મને, ચાલો કારણ કેવો. ચાલો કારણ કહી દો, અમે ઉઠી જઈએ છીએ. અરે પણ કારણ તો કહો, કેમ નથી જવા દેવાના? કેમ નથી જવા દેતા? ચાલો કારણ કહી દો. કારણ તો આપો, કેમ નથી જવા દેતા? બોલો ચાલો. અહીંયા આવી જાય ને, બેસી જાઓ ને. કારણ તો આપો, કેમ નથી જવા દેવાના? કંઈક આપો. અમે તો અમે હા, કારણ તો આપો. એક મિનિટ, હાથ લગાવો, મને કારણ તો આપો. પોલીસ સ્ટેશન કેમ કઈ કયા એના પર લઈ જાઓ છો? શેના માટે લઈ જાઓ ને એ તો કહો અમને. ખાલી કારણ આપો, અમે આવીએ તમારી જોડે. ચાલો. હા, પણ શેના બાબતે, શેનો કાયદા માટે? એટલે શું થયું? અમે કોઈ ચોરી કરી? અમે કોઈ ગુનો કર્યો?
અમારા પાસે ગાડીમાં કોઈ
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે અમે કાયદો અને વ્યવસ્થાની
અમે કોઈ ગુનો કર્યો છે? પણ અમે કોઈ
સાહેબ, પણ અમે
પરિસ્થિતિના અનુરૂપ અમે અહીંયા ઊભા છીએ.
કોઈ ગુનો કર્યો હોય તો અમને કહો.
સાહેબ, તમને એવું લાગતું છે કે અમે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છીએ?
અરે પણ અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? બરોબર, પણ હવે એક મિનિટ, તમે આવી રીતે કઈ રીતે કરો છો?
બરાબર સાહેબ, તમે આવી રીતે વાત, આવી રીતે
અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? એક મિનિટ, કોઈ ગુનો કર્યો છે?
ખોટી વાત છે.
પણ ગુનો કર્યો હોય તો બોલો ને.
પછી વાત કરો સાહેબ. અમે શું કર્યું?
તો તમે જવાબ તો આપો, પણ લઈ જાઓ છો, અમે આવીએ હવે.
અમે લઈ જાઓ સાહેબ, કેમ લઈ જાઓ છો? પણ શું કામ લઈ જાઓ છો?
કારણ તો આપો, કારણ
તમે કેમ લઈ જાઓ છો એ તો જણાવો.
એક કારણ આપી દો, અમે જાતે આવી જઈએ.
હા હા
તમને કીધું તો ખરું.
સાહેબ, કેમ? પણ અમે શું કર્યું એ તો બોલો. અમે કેમ લઈ જતા છો એ બોલો. હા સાહેબ, કેમ એ
અરે પણ કારણ તો આપો. હા, કારણ મળી જાય, કહી જાવ ને. હા, તો અમે જઈએ ને.
સાહેબ, કારણ જણાવો એમ. સાહેબ, તમે કારણ જણાવો અમને.
અમારે જવાનું નથી, તમે બહાર નહીં જવાનું. હે, એ જ નથી છે ને ભાઈ. જવા તો સારી રીતે વાત કરો ને, આવી રીતે કેમ કરો?
સાહેબ, કેમ લઈ જતા છો? સાહેબ, આ જબરદસ્તી નહીં ચાલે. હા સાહેબ, જબરદસ્તી સાહેબ,
જબરદસ્તી નથી કરતા, અમે તમને એ કરીએ છીએ. તમે અંદર નથી બેસો તો અમે શું કરવાના? અમે શાંતિથી તમને કહીએ છીએ.
પણ કેમ સાહેબ? અમે શું સાહેબ, અમે ચોરી કરી છે?
અરે પણ વાત તો કરો.
અમે ચોરી કરી છે?
હવે તો કઈ કારણ તો આપો, અમે આવીએ. ચલો, અમે સામેથી આવીએ. ચાલો, તમે ખાલી એક એટલું કહી દો કેમ લઈ જાઓ, પણ શેના બાબતે લઈ જાઓ એ તો કહો. એટલો તો હક હોય ને અમને.
ચાલ ભાઈ, ચાલ તું બેસી જા, ચાલ.
મારું નામ તમને નથી ખબર કે કઈ રીતે, પણ હું આવું છું, જાતે આવું તમારું, તો ખાલી અમને એક કારણ આપી દો કે કેમ નથી લઈ જાઓ અમારે જવાનું. હવે હું જાતે આવું, પણ તમે ખાલી કારણ તો આપો.
તમને કીધું તો ખરું કાયદો.
પણ કાયદો વ્યવસ્થા પણ અમે શું બગાડ્યું?
નહીં જમવું.
અમે કોઈને ગાળ આપી, અમે કોઈ જગ્યાએ લૂંટફાટ કરી હોય તો અમને કહો.
મિત્ર, આ બાજુ આવતો.
હા, તો અહીંયા બોલો ને, ક્યાં મળવાનું કારણ?
બીજા ક્યાં ગયા આપણા માણસો ક્યાં?
કારણ તો આપો પેલે, કારણ આપો મને, કારણ તો આપો. ચલો, મને કારણ આપો. ચલો, કારણ આપો, એક કારણ આપી દો. ચલો, વાગશે તમે આની જવાબદારી કોણ લેવાનું? આ બધું ઘર્ષણમાં કોની જવાબદારી છે?
એટલા માટે જ કહીએ છે, એટલા માટે જ કહીએ છે ને.
પણ હું એ જ કહું છું, શેના માટે લઈ જવાના?
તમે આવી જાઓ ને, આવી જાઓ ને.
ચલો, શેના માટે લઈ જાઓ ને, શેના માટે લઈ જાઓ ને એ તો કહો.
લો ચલો બાજુ લો.
શેના માટે? એક વાત કરો ખાલી, અમે શું કર્યું છે?
આગળ બી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
તો વાગે તમને વાગે એ જ કહું છું, કારણ આપો, શેના માટે જવાના?
બે જાઓ ને હવે.
પણ શેના માટે જવાના એ તો કહો.
બે જાઓ, બે જા, બે જા, આવી જાઓ.
તમારો આ પહેલી વાર છે ને.
ક્યાં પહેલી વાર?
આવી જાઓ.
એક કારણ કહો મને.
તમે તો બહુ કરી હવે.
એ વિનેશ, પણ કારણ કહી દો.
આ તૂટી ગયા સાહેબ, આ તૂટી જાય બધું.
હવે અમે નારા લગાવવા પડે, ખાલી કહી દો, અમે શાંતિથી આવી જઈએ.
બસ તો બેસી જાઓ, પછી કહી દે.
પણ પહેલા કહી દો ને, એક કારણ કહી દો, તમને કોણે કીધું છે એ કહી દો. ચાલો બોલો.
બહુ કરી હવે સ્નેહલભાઈ.
પણ તમે ખાલી કહો,
કીધું તો ખરું કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે. બીજું તો શું રીઝન આપીએ એમ.
અમે ક્યાં કાયદો તોડ્યો છે?
આવી જાઓ,
ચાલો, બે જા,
અમે કાયદો કયો તોડ્યો છે?
બે જાઓ તમે યાર,
આવી જાઓ, આવી જાઓ.
બે જાઓ, બે જાઓ.
બે જાઓ ને પછી સમજો યાર, બે જાઓ, ચાલો.
તો કયો કાયદો તોડ્યો છે? કયો કાયદો તોડ્યો છે? કયો કાયદો તોડ્યો એ મને, તો કયો કાયદો તોડ્યો એ મને કહી દો. અમે આવ્યા, કાયદો બગાડ્યો હોય તો અમે આવ્યા. કારણ આપો, કારણ.
કારણ આપી દો. કારણ આપો, બોલો, ચાલો.
નહીં ઉતરો.
ગાડી સાઈડમાં લેવું પડે.
કઈ નહીં, એમને ચલાવીને લઈ જાઓ. હા, તો આમ ચલો, આમ ચલો. તમે ખાલી કારણ મને કહેજો ને, અમે આવીએ જ છીએ, કોઓપરેટ જ કરીએ. હા, તો કોઓપરેટ.
પણ ખબર હતી તે જાય મોડા હતા.
બીજી મંગાવું રે.
હમ.
ફોન કરો બીજી ગાડી.
આ ગાડી રે સાઈડમાં લઈ લીધું તો ચાવી આપી દે ને, પેલો લઈ લે.
તાર તો सांगा रातीसून गवसत आहे त्याला बी असा.
હા.
काही जण साल डिटेन कर हा?
તમારો વિરોધ પ્રદર્શન બધું પતી ગયું, બે ચાલો.
હા, પણ વિરોધ પ્રદર્શનની વાત જ નહીં હતી અમારે. ચાલો સ્નેહલભાઈ, ચાલો ચાલો.
ચાલો,
તો અહીંયા તો વાત કરીએ, અહીંયા અંદર બેસી અહીંયા વાત કરી લઈએ ને, અહીંયા વાત કરી લઈએ.
બે જાઓ તમે.
ચાલો તો ચાલો, ચાલતા જઈએ એના કરતા.
બે ચાલો.
ચાલો તો ચાલતા જઈએ ને.
ના ના, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ ને તમે.
ચાલો, ચાલતા જવું છે ને, ચાલ.